કે spine problem થવાનું રીઝન શું છે?
કે કન્ટિન્યુ એક ઢબમાં પોસ્ચર રહેતું હોય કે કોઈ બી એક કન્ડિશનમાં આપણે ઓવર યુઝ કરી નાખ્યું સ્પાઇનને, તો એ વસ્તુ આપણને હાર્મ કરે છે. એક્ઝામ્પલ કે સ્પાઇનના કેવું ત્રણ પાર્ટ હોય.
હમ
સર્વાઇકલ થઈ ગયો, તમારો મિડ પાર્ટ થઈ ગયો અને તમારો લોઅર બેક થઈ ગયો.
હમ
ઠીક છે? તો સર્વાઇકલ એ બધી ડાયરેક્શનમાં ફરે છે, જે ગળાનો ભાગ કહે છે એ આમ થાય છે, આમ થાય છે, આમ થાય છે, બધી ડાયરેક્શનમાં ફરે છે.
હમ
મિડ બેક છે એ ટ્વિસ્ટ કરવાનું કામ વધારે કરે છે અને લોઅર બેક છે જે આગળ પાછળ કરે છે.
હમ ઓકે
તો એ મુવમેન્ટ જો ધ્યાનમાં રાખીને Physiotherapy કરાવે ને, તો કેવું છે કે એ વસ્તુ બહુ સારી રીતે ટ્રીટ થાય.
ઓકે, ઘણી વખત જોયું છે કે અ, નાનું બાળક છે તો એને મધર ફટાકથી ઉચકી લે છે ત્યારે, તો આ બધા રીઝનના લીધે શું સ્પાઇનને પ્રોબ્લેમ થઈ શકે?
યસ, હમણાં જ જસ્ટ વાત કરી કે આગળ વળવું, પાછળ વળતા જ નથી, પાછળના મસલને સ્ટ્રોંગ કરતા જ નથી.
હમ હા
આપણે રસોડામાં હોઈએ, બેઠા હોઈએ ત્યારે મેક્સિમમ વાંકા તો વળી જ જતા હોય છે. એની ઢબ સરખી કરવી છે.
આપણે જે જોઈ રહ્યા છે કે બાળકોમાં પણ સ્પાઇનના પ્રોબ્લેમ વધે છે, એનું મુખ્ય કારણ શું છે અત્યારે?
વધારે પડતું કેવું છે કેવું છે સેડેન્ટરી લાઈફ હવે બહુ થઈ ગઈ બાળકોની બી.
હા હમ
મોબાઈલ આવી ગયા, ઘરમાં ને ઘરમાં બાળક રહેતું હોય છે. હવે એ બાળક ત્યાં ક્યાંક જઈને ફિઝિકલ એક્ટિવિટી કરી લે તો મસલ પુલ થતા હોય છે.
ઓકે
ઠીક છે? તો એને બી પહેલાંની જેમ એક્ટિવિટી જો બહાર રમતું નથી અત્યારે બાળક, તો એ બહુ જ મોટો સવાલ.
હમ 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 બાળકોમાં મેજર નથી હોતું, પરંતુ એને જરૂર છે કે એમને ફ્લેક્સિબલ કરવાની, તો એ શરૂઆત કઈ રીતે કરી શકે પેરેન્ટ્સ?
ફ્લેક્સિબલ પ્લસ સ્ટ્રેન્થનિંગ, બે વસ્તુની જરૂર છે.
ઓકે
સ્વિમિંગ એક બેસ્ટ ઓપ્શન છે, બે વસ્તુ એક ક્લિયર કરી શકે છે. તો એ ખૂબ જ પહેલેથી જો શીખવાડો ને તો વધારે સારું રહે.
બરાબર.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.